મહત્વના સમાચારની તો નર્મદા અને ઓરસંગ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. Vadodaraના Chandodમાં નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. યાત્રાધામ ચાંદોદમાં નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે.
ઉપરવાસમાં વરસાદને લઈને નર્મદા ડેમ પોતાની મહત્તમ સપાટી વટાવી ચૂક્યું છે. સાથે સાથે ઓરસંગ નદી પણ ગાંડીતુર બની છે, જેને લઈને નર્મદાના કાંઠા વિસ્તારોને સતર્ક રહેવા માટે કલેક્ટર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. સાથે સાથે ડભોઈ તાલુકાની વાત કરવામાં આવે તો ડભોઈ તાલુકાના સાત ગામોનો સમાવેશ છે, જેમાં કરનાળી, ભીમપુરા, ચાંદોદ સહિતના ગામોનો સમાવેશ થાય છે. ત્યારે આપને Zee ચોવીસ કલાકની ટીમ અહીંયા ચાંદોદ ખાતે આવી પહોંચી છે અને આ નર્મદા નદીનું રૌદ્ર સ્વરૂપ તમને બતાવી રહ્યો છું, કારણ કે જે પ્રકારથી નર્મદા નદી અને ઓરસંગ નદી ગાંડીતુર બની છે, જેના કારણે જે પાણીનો પ્રવાહ છે, આપ અનુમાન લગાવી શકો છો કે જે પાણીનો પ્રવાહ છે, જે જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની ઘટનાઓ હવે સામે આવી છે. આ આપણે જે ઊભા છે એ મહાલરાવ ઘાટ છે, જેના એકસો ને આઠ પગથિયા છે, જે પૈકી અત્યારે આમ જોવા જઈએ તો આઠ જેટલા પગથિયા છે એ બાકી છે, જે ચિંતાનો વિષય છે, કારણ કે આ ઐતિહાસિક ઘાટ છે અને આ ઘાટ ડૂબ્યા પછી ચાંદોદ ગામની અંદર જે પાણી છે એ જવાની તૈયારી થાય છે, જેના કારણે જે ગ્રામજનો છે એ પણ સતર્ક છે, જે પંચાયત છે તે પણ સતર્ક છે, કારણ કે તલાટીકમ મંત્રીઓને ગઈકાલે રાતથી જ ગામમાં રહેવાની સૂચના આપી દેવામાં.